દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજમાં બીએ, બીકોમ, બીબીએ અને બીસીએના પ્રથમ વર્ષમાં પ્રવેશ લેનારી દીકરીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમ અંતર્ગત પૂર્વ સાંસદ શ્રી રાજેન્દ્રસિંહ રાણાનું વક્તવ્ય યોજાયું હતું, જેનો લાભ પ્રથમ વર્ષની દીકરીઓએ લીધો હતો.
સૌથી પહેલી વસ્તુ તો એ છે કે તમે અહીંયા કોલેજ આવો છો એટલા માટે કોલેજ ન આવતા. ફરી બોલું છું, તમે ઘરેથી નીકળીને કોલેજ આવો છો, એ કોલેજ આવવા માટે થઈને તમે અહીંયા તમારા વર્ષો બગાડશો નહીં. કારણ જો તમે અહીંયા આવશો, ક્લાસમાં બેસશો, જે ભણાવે છે એ ભણી લેશો, યાદ રાખી લેશો અને પરીક્ષામાં એ બધું જ યાદ રાખેલું હોકી નાખશો તમારી આન્સર શીટમાં, તો તમને સર્ટિફિકેટ તો મળી જશે, કદાચ તમને ગોલ્ડ મેડલ બી મળી જઈ શકે, પોસિબિલિટી છે. પણ મેં જેમ શરૂઆતમાં વાત કરી કે આ પરિવર્તન જે છે એને સમજવું પડે. કોલેજમાં જવું એટલે શું, ઉચ્ચ શિક્ષણ એટલે શું, નિશાળમાં ને અહીંયા ફરક શું પડશે? ફરક એટલો પડશે કે અહીંયા તમે આવો છો એટલું પૂરતું નહીં થાય. તમે અહીંયા આવો છો અને ક્લાસમાં તમે બેસો છો અને તમારા વિષયના નિષ્ણાત પ્રોફેસરો, પ્રાધ્યાપકો તમને જે વિષય ભણાવે છે, પરીક્ષાને ધ્યાનમાં રાખીને કોર્સ જે તમારો નિશ્ચિત થયો છે, કેરિક્યુલમ જે નક્કી થયું છે, અભ્યાસક્રમ જે નક્કી થયો છે, એના પ્રમાણે આ શિક્ષકો કે પ્રોફેસરો કે લેક્ચરર જે છે એ બધા ચાલશે અને એ તમને ભણાવશે. પણ જો આટલા ચોકઠામાં જ તમે રહ્યા તો 2-3 વર્ષ જે તમે અહીંયા રહેશો એ મારી દ્રષ્ટિથી પાણીમાં જવાના છે. તમને ગોલ્ડ મેડલ મળે ને તો પણ પાણીમાં, આ સમજી લેજો. તમારે તમારા વિષયમાં નિષ્ણાત થવું પડે. માર્ક અગત્યના નથી, માર્ક અગત્ય. પરીક્ષા હવે ટેકનિકાલિટી થઈ ગઈ છે. આ પ્રશ્નના આટલા માર્ક છે, આટલું યાદ રાખો, આટલું લખો એટલે આટલા માર્ક રોકડા. તમે ગણી શકો, you can predict your marks, numbers. તમે પ્રેડિક્ટ કરી શકો કે ભાઈ હા, મને આટલા મળવા જ જોઈએ. જાણકારી તમને છે એ વિષયના બીજા પાસાઓ જે છે એ પાસાઓ તમને ધ્યાનમાં આવ્યા, તમારા લેક્ચરરે એ લીધા છે કે નહીં લીધા હોય અલગ વિષય છે, પણ તમે પોતે થઈને કંઈક આ વિષયમાં જાણવા માટેનો પ્રયાસ કર્યો, આ કોલેજ છે સાહેબ.
એના માટે શું કરવું પડે? દાખલા તરીકે તમારી પાસે ઇકોનોમિક્સનો વિષય હોય, ઇકોનોમિક્સ, તમારી પાસે અકાઉન્ટન્સી, ફાઇનાન્સનો વિષય હોય, અર્થશાસ્ત્રના આ બધા વિષયો હોય, તો ભણાવી દેવા વાળા તો તમને કેરિક્યુલમના સંદર્ભની અંદર ભણાવી દેશે. એ કોણે મેળવવી પડશે? તમારે જાતે પોતે પંડે. અને એ પણ તમારા કોલેજના ક્લાસના સમય સિવાયનો સમય તમારે કાઢવો પડશે. ક્લાસની બહારનો સમય તમારે કાઢવો પડશે. એક વિદ્યાર્થી ગ્રેજ્યુએટ થઈ ગયો અને પછી એમબીએ કરવા માટે ભાવનગર યુનિવર્સિટીના એમબીએ ભવનમાં દાખલ થયો. શાર્પ છોકરો હતો, બહુ જાજા માર્ક નહોતા આવતા એને, પણ એ ફાઇનાન્સમાં કરતો હતો એમબીએ. એમબીએ ની પહેલા સેમિસ્ટરની પહેલી પરીક્ષામાં પહેલું પેપર જ્યારે એણે લખ્યું, ત્યારે જે દિવસે પરીક્ષા હતી એ દિવસનું ઇકોનોમિક ટાઈમ્સ, અભ્યાસક્રમ નહીં, એ દિવસનું ઇકોનોમિક ટાઈમ્સ જે છે એનો તંત્રી લેખ જે આવ્યો હતો, આ માણસને નિયમિત વાંચવાની ટેવ હતી. ઇકોનોમિક ટાઈમ્સ નામનું છાપું, અને ફાઇનાન્સમાં મારે કરવું છે તો મારે લેટેસ્ટ આખી જે માહિતી છે એનીથી અવગત રહેવું જોઈએ.